તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે મહીસાગરથી. આજે સાંજે ફરી એકવાર અજંતા હાઈડ્રો પાવર પ્લાન્ટની શિક્ષણ મંત્રીએ લીધી મુલાકાત. ડોક્ટર કુબેર ડિંડોરે ઘટના સ્થળની મુલાકાત લઈ તંત્ર સાથે વાતચીત કરી. રાજ્યના શિક્ષણ મંત્રીએ તમામ મૃતદેહોની કાનૂની પ્રક્રિયા પૂરી કરી ઝડપથી મૃતદેહો પરિવારને સોંપાય તે માટે તંત્રને સૂચના આપી. વડોદરાથી ફાયર ટીમ અને એનડીઆરએફની ટીમ દ્વારા પાંચ મૃતદેહોને કાઢવામાં આવ્યા હતા. ઘટનામાં 50 કલાક બાદ મૃતદેહ પ્લાન્ટમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. ગત રાત્રિ દરમિયાન ત્રણ જેટલા મૃતદેહો અને વહેલી સવારે એક મૃતદેહ અને આજે સાંજે એક મૃતદેહ પ્લાન્ટમાંથી બહાર કાઢવામાં આવ્યો છે. અંજના પ્રાઇવેટ લિમિટેડ હાઇડ્રોપાવર પ્રોજેક્ટ ખાતે પાંચ શ્રમિકો ડૂબ્યા હતા, જે ઘટનાને 50 કલાક બાદ તંત્રને તમામ પાંચ મૃતદેહો બહાર કાઢવામાં સફળતા મળી હતી. જમીલા દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Mahisagar.